નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે ત્રીસ સપ્ટેમ્બરથી બદલાશે રાશન કાર્ડ સિસ્ટમ, દર મહિને ખાતામાં આવશે આટલા રૂપિયા અને કયા લોકોને મળશે આનો લાભ. તો વિડીયો પૂરો જોજો, વિડીયોમાં વિગતે માહિતી આપેલી છે. રાશન કાર્ડ ભારત સરકાર ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી રાશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકી રહી છે. આ પગલાંનો હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોનો સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ હોવા છતાં આ સેવા બંધ કરવામાં આવી નથી. મિત્રો, હવે એવો અહેવાલો આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર રાશન કાર્ડ ધારકોને મફત રાશન ઉપરાંત એક હજાર રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને એક હજાર સીધા તેમના બેંક ખાતામાં મળશે. મહત્વનું છે કે જો રાશન કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ રેશન કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે. પાંચ વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ ફરજિયાત રહેશે. સ્થળાંતરિત મજૂરો અને વિદેશમાં કામ કરતા લોકો માટે આ સુવિધા વધુ મજબૂત બનાવવામાં આવશે. આનાથી કોઈ પણ લાભાર્થી દેશના કોઈ પણ ભાગમાંથી પોતાનું રાશન એકત્રિત કરી શકશે. રાશન દુકાન વ્યવસ્થાપન અને કાર્ડ ધારકો મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. પાત્ર પરિવારોને દર વર્ષે છ થી આઠ સબસિડીવાળા ગેસ સિલિન્ડર પૂરું પાડવામાં આવશે. ખેડૂત પરિવારોને મફત ઉચ્ચ ગુણવત્તાવાળા બીજ પૂરા પાડવામાં આવશે. વધુ રેશન કાર્ડ સંબંધિત તમામ કાર્યો જેમ કે સરનામા ઉમેરવા, કાઢી નાખવા અથવા બદલવા હવે સંપૂર્ણપણે ઓનલાઈન પૂર્ણ કરી શકાય છે. જે પરિવારોની આવક નિર્ધારિત મર્યાદામાં છે તેઓ જ આ યોજનાનો લાભ માટે પાત્ર બનશે. સરકારી કર્મચારીઓ અને ડુપ્લિકેટ કાર્ડ ધારકોને બાકાત રાખવામાં આવશે. ડિજિટલ ચકાસણીથી છેતરપિંડી અટકશે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને પણ લાઇક કરી દેજો.